નમામિ શ્રી દ્વારિકાધીશમ શોભયા નિત્યસેવિતમ શંખચક્રાદિસંયુક્તમ ઘનશ્યામં ચતુર્ભુજમ. નમામિ શ્રીલાલપ્રભુઃ વિઠ્ઠલેશ સુપૂજિતમ આનંદઘન ગૌરાંગમ યશોદોત્સંગલાલિતમ પુષ્ટિમાર્ગીય સર્વજ્ઞઃ કરુણારસપૂરિતઃ શ્રેષ્ઠફલપ્રદાતા ચ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ શ્રી ગુરવે નમઃ. બિરાજમાન આચાર્યપીઠ ઉપર બિરાજમાન પૂજ્ય બડનાઈના, બિરાજમાન પૂજ્ય નાઈના અને આપ સૌ અહીંયા પધારેલા વલ્લભના પ્રિય લાડીલા વૈષ્ણવજનો, આજે આપ સૌને જે સૌભાગ્ય મળી રહ્યો છે બડનાઈનાના મુખારવિંદથી શ્રીનાથજી ચરિત્રામૃતનું રસપાન કરવાનું, તો એ શ્રીનાથજી આપણા બધાના ઘરે પણ બિરાજે છે, બધા વૈષ્ણવોના ઘરે પણ બિરાજે છે, પણ આપણને સાનુભાવ કેમ નથી થતો? કેમ કે આપણામાં ભાવ નથી. ભાવ છે પણ શુદ્ધ ભાવ નથી. અગર જો આપણને શુદ્ધ ભાવ હોય તો આપણા જે પૂર્વાચાર્યો છે, જે પહેલાંના જે વૈષ્ણવો છે, ચોર્યાસી વૈષ્ણવો અને બસો બાવન બધા વૈષ્ણવો છે, એમના જેવા આપણને પણ સાનુભાવ થાય, થાય ને થાય જ, અગર જો આપણામાં શુદ્ધ ભાવ હોય તો. અને એકદમ આપણામાં શુદ્ધ ભાવ હોય તો આપણા ઘરમાં પણ આપણને શ્રીજી જેવો સાનુભાવ થાય જ, અને શ્રીજી આપણને પ્રત્યક્ષ પ્રગટ થઈને પણ સાનુભાવ જતાવે. તો આજે શ્રીજીના ચરિત્રનું જે રસપાન થાય છે, તો આપણે શ્રીજીના સ્વરૂપ વિષય કંઈક સમજીએ. શ્રીજીની જે પીઠિકા છે એમાં સર્પ છે જે ચક્ષુશ્રવા છે. ચક્ષુશ્રવા એટલે શું? સર્પને કાન ન હોય, એ આંખથી સાંભળે, એટલે એ શ્રવણ ભક્તિ રૂપ છે. પછી શુક હોય, પોપટ, એ કીર્તન ભક્તિ રૂપ છે. પછી જે મુનિઓ છે એ સ્મરણ ભક્તિ રૂપ છે. મેષ છે એટલે ઘેટું, એ પાદ સેવન ભક્તિ રૂપ છે. પછી જે મયુર છે, મોર, એ અર્ચન ભક્તિ રૂપ છે. શેષનાગ છે એ વંદન ભક્તિ રૂપ છે. ગાય છે એ આત્મનિવેદન ભક્તિ રૂપ છે, પેલી ગાય. પછી જે બીજી ગાય છે દાસ્ય ભક્તિ રૂપ છે. અને જે સિંહ છે એ સાખ્ય ભક્તિ રૂપ છે. એટલે આ પ્રકારના જે ચિહ્નો છે એમના અલગ અલગ ભક્તિ રૂપ છે શ્રીજીના પીઠિકામાં. તો આપણે હવે નાથદ્વારા જઈએ તો આપણે શ્રીજીના દર્શન કઈ રીતના કરીએ? આપણે સીધા જઈએ અને શ્રીજીનું મુખ જ નિરખવા લાગીએ એવું નહીં. દર્શનની જે સાચી પદ્ધતિ છે, પહેલાં આપણે જઈએ, પહેલાં આપણે દર્શન શ્રીજીના ચરણારવિંદના કરીએ, તો એનાથી આપણી દાસ ભક્તિ સ્થિત થાય, દાસત્વ સ્થિત થાય. અને પછી ધીરે ધીરે આપણે શ્રીજીના આખા સ્વરૂપના દર્શન કરીએ. પહેલાં આપણે ચરણારવિંદના દર્શન કરવા જોઈએ, તો આપણને આવા દર્શન કરીને ખૂબ પ્રસન્નતા થાય. તો શ્રીજી એમના વિશે આપણે અમુક પ્રસંગો પ્રસંગોની ચર્ચા કરીએ કે શ્રીજીના એક ભંડારી હતા, ખાસાના ભંડારી, ગોપાલદાસ કરીને. એ બહુ માનતા નહીં શ્રીજીના સ્વરૂપને, બહુ માનતા નહીં, પુષ્ટિમાર્ગમાં બહુ હતા નહીં, પરંતુ ખાલી ક્રિયા રૂપે એ ભંડારીની સેવા કરતા, કે કોઈ ભાવ નહીં પણ ખાલી એક ક્રિયા, કે બસ સામગ્રી લઈને બાલભોગ્યાજી કે રસોઈયાની રસોઈયાજીને આપી દો, બસ એ એકમાત્ર ક્રિયા હતી એમની. તો ત્યારના જમાનામાં બહુ વ્યવસ્થા નથી અને બહુ સગવડ નથી અને કામ જલ્દી જલ્દી થતું નહીં. એટલે એ જમાનામાં કેવું હતું કે જે દિવસ ઉત્સવ હોય એના આગલા દિવસની પણ સામગ્રી ઉત્સવના દિવસ દિવસે જ લેવાઈ જાય. તો ગોપાલદાસ જે ભંડારી હતા એમની આગળ બાલભોગ્યાજીએ માંગ્યું કે તમે મને આજની સામગ્રી આપી દો, આજે તો ઉત્સવ છે. એ દિવસે ઉત્સવ હતો, તો બાલભોગ્યાજીએ માંગી કે આજના આજનો નેક તમે મને આપી દો અને આવતીકાલનો પણ આપી દો. તો ત્યારે ગોપાલદાસને ખબર નથી તો એ ગુસ્સે થઈ ગયા કે તમે અગર જો આજનો પણ નેગ લઈ લેશો, કાલનો પણ નેગ લઈ લેશો તો ગુસાઈજી મને ખીજાશે કે આટલું બધું એક દિવસમાં ક્યાં ગયું. તો એ દિવસે બાલભોગ્યાજીએ ઉત્સવનો નેગ લઈ લીધો, પણ પેલા ભંડારીને ના પાડી હતી એટલે વિચારી વિચારીને બાલભોગ્યાજી સૂઈ ગયા. તો રાત્રે મધ્યરાત્રિએ શ્રીનાથજી પોતાની છડી લઈને ગોપાલદાસના કક્ષમાં ગયા. એ માનતા નહોતા, પણ તોય શ્રીજી એમના કક્ષમાં ગયા અને એમને છડી મારીને ઉઠાવ્યા ગોપાલદાસને કે ગોપાલદાસ ઉઠો તમે. અને ગોપાલદાસ ઊંઘમાં હતા એકદમ. તો શ્રીજીએ આજ્ઞા કરી કે તમે આવતીકાલની સામગ્રી હજી સુધી બાલભોગ્યાને આપી નથી, તો આવતીકાલમાં મને રાજભોગ ધરવામાં અવેર થઈ જશે તો હું ભૂખ્યો બેઠો રહીશ. તો એમણે તો કંઈ સાંભળ્યું નહીં, ઊંઘમાં હતા. તો હજી શ્રીજીએ કહ્યું કે તમને સમજ પડે છે કે તમે આટલી હજી સુધી સામગ્રી નથી આપી, તો હજી કાલે હું ભૂખ્યો રહું, મને અવેર થશે તો રાજભોગમાં. તો ધીરે ધીરે જ્યારે શ્રીજી ઘણીવાર આજ્ઞા કરતા રહ્યા ત્યારે ધીરે ધીરે ગોપાલદાસની આંખ ખુલી અને જોયું તો એકદમ આમ મધુર મુખારવિંદ એમની સન્મુખ હતું. એમને ખબર નથી કે શ્રીજી હતા. તો એમને એમ લાલા લાલા કરીને બોલાવવા લાગ્યા અને જેવા ઉઠ્યા તો એમને બહુ સુંદર લાગ્યું સ્વરૂપ. એટલે એક કુમાર હતું બાર પંદર વર્ષનું, તો એમને બહુ સુંદર લાગ્યું અને શ્રીજી ત્યાંથી ભાગવા લાગ્યા. શ્રીજીને સમજ પડી ગઈ. તો ગોપાલદાસ પણ એમની પાછળ પાછળ ભાગવા લાગ્યા અને જોર જોરથી ચિલ્લાવા લાગ્યા કે લાલા મૂકું અપને ચરણ છુવાતો જા. એટલે તમે જતા રહો પણ એની પહેલાં તમે તમારા ચરણસ્પર્શ આપી દો મને. એટલું સુંદર લાગી ગયું હતું એમને સ્વરૂપ. અને શ્રીજી ભાગે ને પાછળ ગોપાલદાસ ભાગે. તો છેલ્લે શ્રીજી નિજ મંદિરના દ્વારમાં અંતર્ધાન થઈ ગયા અને એ બહાર જોર જોરથી ચિલ્લાવા લાગ્યા ગોપાલદાસ કે લાલા તો કુછ ચાહીએ ઇતની સામગ્રી લે લે, પણ ખાલી તેરે ચરણ છુવા દે મોકું. એટલે આપને જોઈએ એટલી સામગ્રી લઈ લો, પણ ખાલી ચરણારવિંદ આપના સ્પર્શ કરાવી દો. અને પણ શ્રીજી તો અંતર્ધાન થઈ ગયા. તો ગોપાલદાસ આખી રાત માથું પીટતા રહ્યા નિજ મંદિરના દ્વાર ઉપર. તો સવારથી એટલે દ્વારપાલ જાગ્યા, એમને પકડી લીધા ગોપાલદાસને કે તમે આવું શું કરો છો? તો ત્યારે એમની માનસિક સ્થિતિ અસ્થિર થઈ ગઈ હતી. પછી આ વાત ધીરે ધીરે ફેલાતી ગઈ કે ગોપાલદાસને તો આવા દર્શન થયા, એ માનતા નથી તો એ થયા. તો ધીરે ધીરે આ વાત બડેદાઉજી આગળ પહોંચી, જે ત્યારના સમયના તિલકાયત હતા.
તો જ્યારે તિલકાયત મહારાજશ્રી આગળ આ વાત પહોંચી ત્યારે એમણે તરત જ એક ચાકરની અને એક દ્વારપાલની વ્યવસ્થા કરી અને એક કક્ષ આપી દીધો જેમાં ગોપાલદાસ ચોવીસે કલાક રહેતા. એક ચાકર જેમની ચાકરી કરતો અને એક દ્વારપાલ જે એમના કક્ષનું ધ્યાન રાખતો. તો એમ કરીને એમની માનસિક સ્થિતિ અસ્થિર હતી, તો ક્યારે પણ કોઈ પણ સમયે જોર જોરથી ચિલ્લાવા લાગે કે લાલા મૂકો અપને ચરણ છુઆતો જા, ચરણ છુઆતો જા. અને તો એ સમયે આટલું બધું એમને માનસિક સ્થિતિ અસ્થિર થઈ ગઈ હતી. તો એમ ઓગણીસ દિવસ સુધી ઓગણીસ દિવસ સુધી એ એ કક્ષમાં રહ્યા અને ઓગણીસમા દિવસે એમણે દેહનો ત્યાગ કરી દીધો. તો વિચારો વૈષ્ણવ કે જે માનતા પણ ન હોય એમને આવા દર્શન થાય તો આપણે તો શ્રીજીને જાણીએ છીએ, એમના દર્શન પણ કર્યા છે, તો આપણને તો કેટલો સાનુભવ થવો જોઈએ. અને એની માટે જ આપણે ભાવ શુદ્ધ રાખવાનો. અને હજી એક પ્રસંગ મારા મનમાં આવે છે કે જ્યારે શ્રીજી જતીપુરાથી મથુરા જતીપુરાથી અજબકુંવરના ઘરે પધારી રહ્યા હતા મેવાડમાં, ત્યારે ગોપ ગોપાલપુરમાં એક મુકામ હતો. ગોપાલપુરમાં એક મુકામ હતો રુદ્રકુંડમાં, રુદ્રકુંડ આગળ. તો ત્યાં શ્રીજીનો મુકામ હતો અને ત્યાંના જે રાજા હતા એ પરમ ભગવદી વૈષ્ણવ હતા. અને એમનો નિયમ કેવો હતો કે ખુલ્લા પગે જાય આખા બજારમાં અને શ્રીજીના દર્શન કરી આવે. અને એમ નહીં કે રાજા છે એટલે અલગથી આખી શોભાયાત્રા લઈને જવાની અને આમ એકદમ વચ્ચે બધાની વચ્ચે કોઈ હોવું ન જોઈએ, એમની સામાન્ય માણસ બનીને જતા અને દર્શન કરીને આવી જતા. તો એકવાર એમણે રાણીને કહ્યું કે તું પણ મારી સાથે ચલ. તો એમની રાણી બહુ અહંકારવાળી હતી, તો એમણે કીધું કે તું એકવાર મારી સાથે ચાલ, તને બધું જ ભૂલાઈ જશે બીજું બીજું. તો પેલી રાણીએ કીધું કે હું આવીશ પણ મારા પડદામાં ને બધામાં આવીશ. તો રાજાને રાણીનો ઝઘડો ચાલુ થઈ ગયો. તો રાજા કહેવા લાગ્યા કે ના, તું આવીશ તો પડદા વગર જ તને આવવા દઈશ, નહીં તો નહીં આવવા દઉં. તો રાણ તો રાણીએ કીધું કે ના, હું આવીશ પણ પડદા સાથે જ આવીશ, તમે જે કરવું એ કરી લો. તો જેમ એ જમાનામાં પણ રાજા રાણીનો જે ઝઘડો હતો, આજ પણ એ જ પરિસ્થિતિ છે. પછી છેલ્લે રાજાને માનવું જ પડ્યું અને આજે પણ એ જ છે, રાજાને માનવું જ પડે રાની સામે.
તો એમ કરીને રાજા શ્રી ગુસાઈજી આગળ ગયા કે મારી રાણી તો આટલી બધી જીદ કરે છે ને આવતી જ નથી અહીંયા. તો શ્રી ગુસાઈજીએ કીધું કે તમે અહીંયા બેઠા રહો, હું આવું છું. તો શ્રી ગુસાઈજી એને સન્મુખ બેસાડ્યા અને નિજ મંદિરમાં પધાર્યા. ત્યાં શ્રી ગુસાઈજી અને શ્રીનાથજીની વાત થઈ. શ્રી ગુસાઈજીએ વિનંતી કરી કે એક રાજા છે એની રાણી એવું કહેવા માંગે છે કે હું પડદા સાથે આવીશ ને હું આવીશ તો કોઈ દર્શનવાળું હોવું નહીં જોઈએ અંદર, કમલ ચોકમાં હું એકલી જ બેસીશ મારી દાસી સાથે. તો ત્યારે શ્રીનાથજીએ વ્યંગમાં કીધું કે હા હા એને આવવા દો, આપણે દરવાજા બંધ કરી નાખશું, બધાને બહાર મોકલી દેશું. તો બંને એકબીજાને જોઈને સ્મિત આપ્યું અને નેત્ર નેત્રમાં જ વાત થઈ ગઈ. શ્રી ગુસાઈજી બહાર પધાર્યા અને રાજાને સારી રીતના કહી દીધું કે હા, તમે તમારી રાણીને લઈ આવજો એકદમ પડદા ચાદર સાથે, અને અમે એવી વ્યવસ્થા કરી રાખશું કે અંદર આવશે તમારી રાણી તો બધા જ બહાર જતા રહેશે. તો રાજા ઘરે ગયા એના મહેલમાં ને રાણીને ખુશખબરી આપી. રાણી હરખાઈ ગઈ કે મારે તો હવે પડદા સાથે જવાનું, આટલી બધી ભીડમાં હું રાણી જેવી લાગીશ. અને એ લોકો મંદિર તરફ ગયા અને દંડવતી શિલાથી રુદ્રકુંડ સુધી ભૂખી પ્યાસી રાણી ચાલતી ગઈ ને બે દાસીઓ પડદો રહીને ચાલતી ગઈ. પછી જેવી આગળ પહોંચી ગિરિરાજજી પધાર્યા અને રાણીને ધીરેથી ગિરિરાજજી ઉપર ચડાવવામાં આવી અને દાસીઓ ધ્યાન રાખ્યું કે પડ પડદો અગર જો ખસકી જાય તો રાણી ગુસ્સે થઈ જશે, એટલે એમણે એકદમ ધ્યાનપૂર્વક રાણીને શ્રીનાથજીના મંદિર સુધી પહોંચાડી દીધી. અને જેવી રાણી શ્રીનાથજીના મંદિરમાં ગઈ, બધા દ્વારપાલોએ બધા જે દર્શન કરવાવાળા વૈષ્ણવો હતા બધાને બહાર કાઢી મૂક્યા અને એકલી રાણી શ્રીજી સન્મુખ પલોઠી વાળીને બેસી ગઈ અને પાછળ એની બે દાસીઓ ઊભી હતી. જેવા દ્વાર ખુલ્યા તો પેલી રાણી શ્રીજીના સ્વરૂપમાં મોહાઈ ગઈ, એને કંઈ ખબર જ ન પડી. તો ત્યારે શ્રીજીના સ્વરૂપમાંથી એક પંદર સોળ વર્ષનું કુમાર કુમારનું સ્વરૂપ પ્રકટ થયું અને સીધી છલાંગ મારી અને એકદમ દોડીને ગયા અને દરવાજાનો આંકડો ખોલી દીધો અને બહાર એકદમ ગાંડી ભીડ હતી. તો જેવો દરવાજો ખોલ્યો એટલે બધા જ લોકો એકસાથે અંદર આવી ગયા. તો પેલી રાણી ગભરાઈ ગઈ કે ઓચિંતાનું આ બધું શું થઈ ગયું, કે આટલા બધા લોકો અંદર કઈ રીતના આવી ગયા. એટલું વિચારે ત્યાર સુધી તો બધા એને ચેપી નાખી. તો એક સશક્ત પુરુષ હતો, એને પેલી રાણીને ઉઠાવ્યા અને ઊભું રાખ્યું અને દર્શન કરવા દીધા. અને રાણીના વસ્ત્રો ફાટી ગયા હતા, પછી આભૂષણો તૂટી ગયા હતા. તો પાછળથી બંને દાસી આવીને રાણી ઉપર સાડી ઢાંકી દીધી. તો રાણી જોર જોરથી ચીસો પાડવા લાગી અને એ કહીને આવું બધું એમની સાથે બન્યું તો એ ઘરે આવી ગયા.
અને રાજાને આવી ફરિયાદ કરી કે તો મારી સાથે તો આવું બધું થયું, એક નાનો છોકરો દેખાતો તો બહુ સારું પણ એને કામ બરાબર નહીં કર્યું, દરવાજો ખોલી દીધો અને બધા અંદર આવી ગયા. તો ત્યારે રાજાએ કહ્યું કે મેં તો તને પહેલાં જ કીધેલું હતું કે તું આવું કરીશ તો શ્રીજી તને કંઈ દંડ આપશે. મેં તો તને પહેલાં જ કીધું હતું કે શ્રીજી સમક્ષ આપણે બધા જ એક છે, તું રાણી કે હું રાજા આમાં કોઈ નથી, અને અમે બધા જ શ્રીજીના દાસ છીએ. તો એમ કરીને રાણીએ પછી રાજાથી ક્ષમા માંગી. તો વૈષ્ણવો એટલે વિચારો કે આપણામાં આવું અહંકાર ના આવવું જોઈએ. અને પેલી રાણી પણ અહંકારવાળી હતી, તો એમને પણ એક કુમારના દર્શન થઈ ગયા. તો પેલા ગોપાલદાસને કેવી રીતના થયા હતા એ પણ જાણતા નહોતા, અને આ રાણી પણ જાણતી નથી કે આ કુમાર કોણ છે. તો એમને અગર જો કૃપા થઈ શકે તો આપણી ઉપર તો કેટલી કૃપા થઈ શકે. તો હું હજી પણ કહું છું કે આપણા ઘરે જે ઠાકોરજી બિરાજે છે એ સાક્ષાત શ્રીજી જ છે, અને તમે એમની ભાવથી સેવા કરો તો શ્રીજીનો જ તમને સાનુભાવ જતાવશે અને તમને એવું જ લાગશે કે તમે શ્રીજીની સેવા કરી રહ્યા છો. વિશેષ વિશેષ ન કહેતા હું ઠાકોરજીના ચરણોમાં એ જ વિનંતી કરું કે આપ સૌના હૃદયમાં ઠાકોરજી પ્રત્યે પ્રેમ જાગે, સેવાનો ભાવ જાગે અને આપ સૌને એટલી જ ઉત્સુકતા થતી રહે કે આપ સૌ બડનાયનાના મુખારવિંદથી અલગ અલગ વિષયો ઉપર કથાનું શ્રવણ કરતા રહ્યો, અને એટલું જ કહીને મારી વાણીને વિરામ આપું.